ભરૂચ એ ડિવિઝન પોલીસે મઢુલી સર્કલ પાસેથી વિદેશી દારૂ ભરેલી સ્વીફ્ટ ફોર વ્હીલ ગાડી સાથે એક ઇસમને 7.47 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો, જ્યારે કુખ્યાત બુટલેગર સહિત પાંચને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફના પીએઆઈ એવી શિયાળિયાને બાતમી મળી હતી કે એબીસી સર્કલ તરફથી જંબુસર બાયપાસ તરફ એક સ્વીફ્ટ ફોર વ્હીલ ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો લઈ એક ઇસમ જનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે મઢુલી સર્કલ પાસે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 516 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 1.27 લાખનો દારૂ અને બે ફોન તેમજ ફોર વ્હીલ ગાડી મળી કુલ 7.47 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને રહાડ ગામના પટેલ ફળિયામાં રહેતો ઇમરાન મોહમ્મદ ઇસ્માઇલ પટેલને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂ આપનાર સુરતના દિવ્યેશ કાલરિયા, રાજુ મારવાડી અને મંગાવનાર ભરૂચના કુખ્યાત અન્નુ દિવાન, યોગેશ મિસ્ત્રી, ચિરાગ મિસ્ત્રીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.